ગુરુ ગોવિંદ દોનું ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપને ગોવિંદ દિયો બતાય. કબીરદાસજીનો આ દોહો સુરતના શિક્ષક રીટાસિંહે એકદમ સાર્થક કરી બતાવ્યો છે, જેઓ ગત 7.5 વર્ષથી મંદિરમાં સ્કૂલ ચલાવી રહ્યા છે, જેનું નામ તેમણે ડ્રીમ સ્કૂલ રાખ્યું છે. આ શાળા શરૂ કરવાની પ્રેરણા તેમને કેવી રીતે મળી તે વિશે તેઓ જણાવે છે કે
ये विचार मुझे इससे आया क्योंकि मेरे पापा जो थे वो आर्मी में थे, तो 1962 भारत चीन और 1965 भारत पाक के युद्ध में वो लड़े, तो वो बहुत सारे किस्से बताते थे, तो बहुत अच्छा लगता था हमें। तो मुझे ऐसा लगता था कि भाई चलो मैं तो बॉर्डर पे नहीं जा सकती, तो मुझे भी कुछ तो देश के लिए, समाज के लिए कुछ करना चाहिए। शुरू किया था तो 6 से शुरू किया था, फिर 12 हुए थे, फिर 6 हो गए थे। तो बीच में मुझे लगता था अरे इतने कम बच्चे हो रहे हैं, मैं कैसे करूं। तो बीच बीच में मेरा अप डाउन चलता रहता था। फिर भी मैं 1.5 साल तक ये 6 बच्चों को मैंने पढ़ाया। फिर आज ये 35-40 के आसपास हैं आज मेरे बच्चे।
જ્યારે પણ આવો કોઈ સાહસ કરવાનું વિચારે છે ત્યારે મોટો પ્રશ્ન ખર્ચનો જ હોય છે. આ બાળકોના ભણવાનો ખર્ચ પણ શરૂઆતમાં રીટા માટે એક પ્રશ્ન હતો.
और ये मैं मंदिर में पढ़ाती हूँ, ये एनजीओ ट्रस्ट नहीं है, मैं अपने पर्सनल खर्च पे करती हूँ।
જો કે હવે મંદિરમાં આવતા લોકો અને ઘણા એનજીઓ પર તેમનો સંપર્ક કરવા લાગ્યા છે. રીટા સિંહ જે સ્કૂલ ચલાવે છે ત્યાં મોટા ભાગે પટ્ટાવાળા શ્રમિકોના બાળકો ભણવા આવે છે. આમાંથી અમુક જ સ્કૂલે જાય છે, બાકીના બધા રીટા ટીચર પર જ નિર્ભર છે. જો કે તેઓ શિક્ષક તરીકે જાણે છે કે ફૂલ ટાઈમ સ્કૂલ જવું એક બાળક માટે કેટલું મહત્વપૂર્ણ છે, એટલે તેઓ તેમની ક્લાસમાંથી બાળકોને સ્કૂલમાં એડમિશન પણ અપાવે છે. અને જે બાળકો તેમની પાસે ભણે છે તેમનું શું કહેવું એ પણ જાણીએ.
मैं यहाँ पे 7.5 साल से आ रही हूँ और दीदी हमको रोज पढ़ाने आती है। दीदी हमको है ना गणित, विज्ञान, संस्कृत, हिंदी ये वगैरह और कंप्यूटर, लैपटॉप भी चलाना सिखाए हैं।
શિક્ષક તરીકે રીટાસિંહ જાણે છે કે આજના સમયમાં ટેકનિકલ જ્ઞાન પણ કેટલું જરૂરી છે, એટલે તેઓ બાળકોને લેપટોપના બેસિક્સ પણ શીખવાડે છે. ઉલ્લેખનીય છે કે આજે સ્કૂલ અને ટ્યુશન પાછળ લાખો રૂપિયાનો ખર્ચ થઈ રહ્યો છે. શિક્ષણ ખૂબ જ મોંઘું થઈ ગયું છે, તેવામાં ગરીબ અને જરૂરિયાતમંદ બાળકોને શિક્ષણનું અમૃત પ્રદાન કરી રહેલા રીટાબેનનું કાર્ય સરાહનીય છે. Shwetasinh, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.